હજી નથી આવ્યા? મારે ઘરે જવાનું મોડું થશે.
હા બેટા અંકિતા,
મમ્મી,
તે મને અહીંયા કેમ બોલાવી? સવારે તો મળવા આવી જતી ને બેટા ભાઈ સાથે તારા, તો ત્યારે કંઈ વાત ન કરી અને આમ અચાનક મને અહીંયા બહાર મળવા બોલાવી, શું વાત છે બેટા?
કઈ રીતે વાત કરું તમને?
તારી આંખમાં આંસુ? શું તને કંઈ સાસરિયામાં કંઈ તકલીફ છે? સાસુ તને હેરાન કરે છે?
નહીં નહીં મમ્મી,
તારા સસરા જેમ ફાવે તેમ બોલે છે?
નહીં મમ્મી, મારા સાસુ સસરા તો દેવતા જેવા છે, એની કોઈ ભૂલ જ નથી.
તો તો તું કેમ આવી રીતના રડી રહી છે? મેં ક્યારેય તારી આંખમાં આવા આંસુ નથી જોયા બેટા.
નથી જોયા ને તો મારી આંખમાં આ જ આંસુ જોવાની ટેવ પાડી દો હવે.
એટલે અંકિતા, તું શું કહેવા માંગે છે?
મમ્મી, ત્યાં હું કહી નહોતી શકતી કારણ કે મારા સાસુ હતા. મારા સાસુને તો બધી વાતની ખબર છે, પણ તમને અને ભાઈને બેનને કઈ રીતે કહું? પણ હવે હવે મારાથી આ બધું સહન નથી થતું.
તું માંડીને વાત કરીશ કે તને ત્યાં સાસરિયામાં શું તકલીફ છે? તું અમને કહીશ દિલની વાત તો અમે કંઈક આ બધું હલ નિકાલશું, અને તું કહીશ જ નહીં તો આવી રીતના અંદર ને અંદર દુઃખી થયા કરીશ. હું તારા ઘરે આવીને તો મેં એટલું જરૂર માર્કિંગ કર્યું કે તને દેવેન કંઈક વાત કરતો હતો પૈસાની, તો તારું ચહેરાના હાવભાવ સાવ અલગ થઈ ગયા હતા. હું મારી હું હું મારી દીકરીની આંખો વાંચી શકું છું.
મમ્મી,
સાચું કે છે અંકિતા, શું તકલીફ છે તને ત્યાં?
મમ્મી, આ તમારા આ તમારા જમાઈ છે ને દેવાંગ, એ રોજે દારૂ પીને આવે છે અને અને મને રોજે મારે છે.
શું? અંકિતા, આ તું શું કહે છે?
હા મમ્મી, સાચું કહું છું.
હા, તો પછી તે આ આ વાત ત્યારે કેમ ન કરી?
કયા મોઢે કહું? ભાઈ હતો, બેન હતી, અને એની સામે કહું તો અમારી બેન એના લગ્નનો સમય આવે ને તો લગ્નના સમયે લગ્નથી દૂર ભાગે.
હા,
એના મનમાં તો એવું થાય ને કે સાસરિયું તો આવું જ હશે ને.
અને આ જે પૈસા લીધા ને એની મને કે મારા સાસુને જાણ સુદ્ધા પણ નથી.
હા, તો શું કહે છે? તો કુમારે દેવેનને એમ કેમ કહ્યું કે તારા સસરાના ઓપરેશનના અને પેલા પ્લોટ લેવાના છે એના પૈસા આપ?
આ બધી વાત ખોટી છે મમ્મી.
અંકિતા,
દેવાંગ રોજ જે કાંઈ ને કાંઈ બહાને મારી પાસેથી ભાઈને કેવડાવીને પૈસા મંગાવે છે અને હું રોજે આપું છું, એ પણ દારૂ પીવા માટે ખાલી.
હા, એટલે દેવાંગ કુમાર દારૂની લતે ચડી ગયા છે, તો તારા સસરાનું ઓપરેશન?
હા, એ બધી વાત ખોટી છે મમ્મી.
હા
નથી મારા સસરાને કંઈ થયું કે નથી અમે પ્લોટ લીધો.
અંકિતા,
હું શું કરું ને એ જ ખબર નથી પડતી.
બેટા અંકિતા, આટલું બધું સહન કરે છે એની આજે તે મને જાણ કરી? કેમ તારી માં મરી ગઈ હતી તે મને કેમ ન કહ્યું? અને આ તારા ભાઈને પણ ન કહ્યું? શું અમે પારકા થઈ ગયા?
નહીં મમ્મી, પારકા નથી, પણ તમને વાત કરું તો તમે બધા દુઃખી થાવ.
હા અંકિતા, આજે મને તારા પર ગર્વ થાય છે. આજે મને એમ થાય છે કે મારી દીકરીએ મારી મર્યાદા રાખવા માટે સાસરિયામાં આટલું સહન કર્યું. પણ દીકરા, સહન કરવાની કંઈક હદ હોય છે. પતિ જ્યારે પીવા પર ચડી જાય છે ને ત્યારે એનું ભાન નથી રહેતું કે પીધા પછી એ શું કરે છે. મને ખબર છે એ પીધા પછી તને માર મારતા હશે, પણ એ તું સહન કરતી હશે.
તો શું કરું મમ્મી, હું શું કરું?
કંઈ નથી કરવું હવે, તારે એ ઘરમાં રહેવાનું નથી. તું આપણા ઘરે આવતી રહે.
નહીં મમ્મી,
જ્યાં સુધી દેવાંગ કુમાર સુધરે નહીં ને ત્યાં સુધી તને આપણા ઘરેથી મોકલવાની નથી ત્યાં.
નહીં મમ્મી, હું એવું કાંઈ નહીં કરું. હું જીવીશ તો પણ ત્યાં અને મરીશ ને તો પણ ત્યાં.
પણ અંકિતા, આ બેટા દારૂડિયા પતિ સાથે આખી જિંદગી ન જાય.
ભગવાન જે રસ્તો બતાવશે ને એ અપનાવી લઈશ. હવે બધું ઉપરવાળાના હાથમાં છે.
અંકિતા, હજી માની જા, મોડું નથી. અંકિતા.